દમણ અને સોમનાથ જિલ્લા પંચાયતના સભ્ય વર્ષિકાબેન પટેલ દ્વારા પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના માટે અનોખી પહેલ હાથ ધરાઈ. પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના વિશે જાગૃતિ લાવવા માટે દમણ અને સોમનાથ જિલ્લા પંચાયતના સભ્ય વર્ષિકાબેન પટેલે એક અનોખી પહેલ શરૂ કરી છે. આ યોજના, જે કન્યાઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે છે, તેમના સમર્પિત પ્રયાસોથી લોકપ્રિય બની રહી છે. વર્ષિકાબેન પટેલ વિવિધ ગામો અને શહેરોમાં જાગૃતિ અભિયાનોનું આયોજન કરી રહ્યા છે. આ અભિયાનો દ્વારા તેઓ માતા પિતાઓ અને વાલીઓને પીએમએસએસવાય ના ફાયદાઓ વિશે જાણકારી આપે છે, જેમાં કન્યાઓ માટે ઉચ્ચ વ્યાજવાળા બચત ખાતાઓ, કર લાભો અને તેમના ભવિષ્યના શિક્ષણ અને લગ્ન ખર્ચ માટે નાણાકીય સુરક્ષા સામેલ છે. તેમની પહેલમાં માહિતીપ્રદ પેમ્પલેટનું વિતરણ, વર્કશોપનું આયોજન અને સમુદાય સાથે પરસ્પર સત્રોનો સમાવેશ થાય છે. આ પ્રયાસોને સારો પ્રતિસાદ મળ્યો છે અને ઘણા પરિવારો આ મૂલ્યવાન માહિતી અને સહાય માટે આભાર વ્યક્ત કરી રહ્યા છે. પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના એ કન્યાઓના કલ્યાણ માટે ખાસ ડિઝાઇન કરેલી સરકાર દ્વારા સમર્થિત બચત યોજના છે. આ યોજનાને પ્રોત્સાહન આપીને વર્ષિકાબેન પટેલ પરિવારોને તેમની દીકરીઓ માટે વધુ સારું ભવિષ્ય સુરક્ષિત કરવા માટે સક્ષમ બનાવી રહ્યા છે.